ભાજપ નેતા અને તેમના પતિએ મળીને જમીન પચાવી પાડતા લેન્ડ ગ્લેબિંગની ફરિયાદ નોંધાવવામાં આવી હતી દાહોદ જિલ્લાના લીમખેડાના અંધારી ગામે ભાજપના જિલ્લા સભ્ય અને તેમના પતિએ લોકોની જમીન ઉપર ગેરકાયદે બાંધકામ કરી દેતા જમીન પચાવી પાડવા બાબતે અરજી કર્યા હતા નેતાજી ગાયબ થઈ ગયા મળતી માહિતી અનુસાર લીમખેડાના અંધારી ગામના અભયસિંહ રહીજીએ ભાજપા જિલ્લા પંચાયત સભ્ય શારદાબેન તેરસિંહ બારૈયા અને પૂર્વ તલાટી ટીકે બારૈયા વિરુદ્ધ તેમના સર્વે નંબર બસો નવ્વાણુંમાં આવેલ છેતાલીસ ગુંઠા જમીન ઉપર ગેરકાયદે બાંધકામ કરીને લાંબા સમયથી જમીન ઉપર કબજો કરેલ છે તેવા આક્ષેપો સાથે ટીકે બારૈયા પાસે આવક કરતા વધારે સંપત્તિ તેમજ સરકારી જમીન અને તોતેર ડબલ એ વાડી આદિવાસીની જમીન ઉપર પણ કબજો કર્યાના લોકોના આક્ષેપ છે ગ્રામજનોએ આક્ષેપો કર્યા છે મારું નામ છે બારિયા પિંકેશભાઈ અભિસિંહ અંધારીના રહેવાસી છે અમારે જમીન ધાનપુર રસ્તા પર આવેલી છે સર્વે નંબર બસાણું બસો નવ્વાણું છે એમાં કબજેદાર કરીને બેઠેલા છે ટીકે બારિયા જિલ્લા સભ્ય છે અને અઢાર અઢાર વર્ષથી એવા કંઈ કબજેદાર કરીને બેઠેલા છે જમીન આપતા નથી અમારે ગામ પંચાયતો બધું કર્યું આ સરપંચ વાતો કરી પંચાયતો ભેળી કરી તો નથી આપતા અમે આ કલેક્ટર ની અરજી આપ્યો છે મારું નામ અભિરસિંહભાઈ રેજીભાઈ અંધારી ફળિયા તાલીમ ખેડાજી દાહોદ ના રહેવાસી છું મારી જમીન શરે નંબર ખાતા નંબર એકસો અગિયારમાં નંબર બસો નવ્વાણુંમાં છવ્વીસ પોઈન્ટ પંચાણું ગુંઠા ધાનપુર રોડની જોડે આવેલ છે બરાબર ને તેમાં અમે પહેલાં ખેતી કરેલા અને અજાણ સર બારીયા શારદા બેનતીર ના નામે એ લોકોએ એ જમાવી હાલમાં મોટું મકાન બનાવી બે મકાન બનાવેલું છે પાછળ આંબાવાડી છે અને એ જમીન હાલમાં જે જમીન હતી એ મારા નામે ચાલતી હતી એમાં એ કબજો જમાવી બેઠા છે કેટલા સમયથી કબજો જમાવેલો છે કબજો લગભગ પંદર પંદર વીસ વીસ વર્ષથી જાય છે આ બાબતે તમે કોને કોને રજૂઆત કરી છે એમાં અમે તલાટી મંત્રી પછી સરપંચશ્રીઓ અને ગામના આગેવાનો સહિત બધાને જાણ કરી હતી ત્યાં પછી બે ચાર પંચોને જવાબ હતી કે તમે અને એ જમીનની બાબતમાં અમને સામે બાજુની જમીન માફી આપી હતી એ માફી આપી બધી પંચોએ તલાટીએ અને અમે એનો નકશો બનાવી પછી એમાં કંઈ નામનો ફેરબદલ બદલ કરતા નથી એ બદલ સહિત અમને વારે ઘડીએ એ પાછું કે એ જમીન અમારી છે એ જમીન પણ અમારી છે એક થી ત્રણ શરીર નું મારો અમારા કબજામાં છે એવું બોલે છે